નમસ્કાર મિત્રો, કેમ છો? હું છું આપનો મિત્ર નરેશ બિલવાલ. મિત્રો, આજે હું મારા જીવનની સ્ટોરી કહેવા જઈ રહ્યો છું. મારા જીવનના ચડાવ ઉતાર, મારા જીવનમાં કઈ કઈ દિશામાં શું થયું એ બાબતની હું ચર્ચા કરવા જઈ રહ્યો છું. જો તમને ઇન્ટરેસ્ટ હોય કંઈક મારા જીવનની ચર્ચા સાંભળવામાં તો ચોક્કસથી સાંભળજો, તો કદાચ તમને કંઈક પ્રેરણા પણ મળશે. દોસ્તો, જ્યારે જીવનની સ્ટોરી એટલે હું પૂરા જીવનની ચર્ચા નથી કરતો, હું સોશિયલ મીડિયામાં કઈ રીતે આવ્યો ત્યાં સુધીની. સૌથી પહેલાં તો આપણે વાત કરીએ કે દોસ્તો, મને સોશિયલ મીડિયા બાબતનું કોઈ પણ પ્રકારનું નોલેજ નહોતું. કોઈ પણ પ્રકારનું એટલે હું જીરો હતો બિલકુલ. મને સોશિયલ મીડિયા કોને કહેવાય એ પણ ખબર નહોતી દોસ્તો. મેં ઘણા વખત સાંભળ્યું હતું કે સોશિયલ મીડિયામાં આ ફેમસ થઈ ગયો, સોશિયલ મીડિયામાં આવું થયું, સોશિયલ મીડિયામાં તે થયું. આ બધી વાતો ઘણી બધી મેં સાંભળતો ટીવીમાં, પણ મને ખબર એ નહોતી કે સોશિયલ મીડિયા એટલે શું. પછી મને દોસ્તો ધીરે ધીરે એવું થયું કે આપણે ફેસબુક, યુટ્યુબમાં લલિત પલાસના વીડિયો જોતા હતા. પછી બીજા પણ ઘણા બધા અમારા દાહોદના કોમેડિયન છે, એ લોકોના પણ વીડિયો આપણે જોતા. પછી મારા દિમાગમાં એવું આવ્યું કે યાર, આ લોકો વીડિયો બનાવે તો પૈસા કમાતા હશે ખરા? મેં સાંભળ્યું કે પૈસા કમાય એમ. મને તો એ પ્રકારની પણ ખબર નહોતી કે યુટ્યુબ ને ફેસબુક ને સોશિયલ મીડિયા કહેવામાં આવે છે, ઇન્સ્ટાગ્રામ છે, જે પણ પ્લેટફોર્મ સોશિયલ મીડિયાનું છે, એ સોશિયલ મીડિયા હું જાણું કંઈક અલગ જ પ્રકારની કંઈક વસ્તુ અલગ છે એવું પણ જાણતો હતો. પછી મને એ તો જાણવા મળ્યું કે યુટ્યુબમાં પૈસા કમાય છે લોકો, પણ હું એમ વિચાર કરું કઈ રીતે કમાતા હશે? ફેસબુકમાં પણ પૈસા કમાય તો પણ એ કઈ રીતે બધું કમાતા હશે? કેમ કે ફેસબુક યુટ્યુબ તો આપણે ચલાવીએ, આપણે જોઈએ ફેસબુક યુટ્યુબમાં, તો એમાં કઈ રીતે આ બધું શક્ય? મને વિશ્વાસ પણ નહોતો. એક ફ્રેન્ડે મને એમ પણ કીધું હતું, નરેશભાઈ, એક દિવસ મારે ફેમસ થવાનું છે. પણ હવે હું તો એની મજાક હું કરતો હતો કે ફેમસ કઈ રીતે થશે એ ભાઈ, કારણ કે આપણને તો ખબર જ નહોતી કે સોશિયલ મીડિયા શું છે, કે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબમાં પૈસા મળે છે, આપણને તો ખબર જ નહોતી. અને હું સોશિયલ મીડિયાનો મેઇન વસ્તુ તો સોશિયલ મીડિયા શું એ ખબર હતી. પછી ધીરે ધીરે મેં યુટ્યુબમાં જોઈને ચેનલ બનાવવાનો પ્રયાસ કર્યો દોસ્તો. ધીરે ધીરે મેં સ્ટેપ બાય સ્ટેપ લખ્યું, આ કરવાથી અહીંથી ઈમેલ આઈડી બનાવો, આ બનાવો, વાયટી સ્ટુડિયો અપલોડ ડાઉનલોડ કરો, પછી આ રીતે ચેનલનું નામ થાય, આ રીતે આ થાય. ધીરે ધીરે મેં ચેનલ તૈયાર કરી, ચેનલ તૈયાર કરી, પછી મેં ગાઈડલાઇન્સ તો મને ખબર જ નહોતી દોસ્તો કે મોનેટાઈઝ બી કઈ રીતે થાય, એ બાબતની તો મને ખબર જ નહીં. હું તો જાણું કે આપણે વીડિયો બનાવવા લાગી, આપણે વીડિયો ચાલે એટલે આપણી આવક ચાલુ થઈ જાય એવું જ સમજતો. તો એમ કરીને મેં ચેનલ તો બનાવી દીધી. પછી હવે મને મેઇન મુદ્દો તો ખબર હતી કે કેટલા સબસ્ક્રાઈબરે મોનેટાઈઝ થાય, કેટલા વોચ ટાઈમે મળે. પછી મને ખબર પડી કે એક હજાર સબસ્ક્રાઈબર થઈ જાય એટલે આપણી ચેનલ મોનેટાઈઝ થઈ જાય. તો હું તો દોસ્તો બધાને કહેવા લાગ્યો, યાર ફટાફટ યાર સબસ્ક્રાઈબ કરો યાર, તો મારા એક હજાર થઈ જાય તો મારી ચેનલ મોનેટાઈઝ થઈ જાય તો હું કમાતો થઈ જઈશ. પછી એક હજાર સબસ્ક્રાઈબરો પણ થયા, વાર લાગી થોડી પણ થઈ ગયા દોસ્તો, વધારે નહીં, બે ત્રણ મહિનામાં, લગભગ ત્રણેક મહિનામાં સબસ્ક્રાઈબરો એક હજાર તો કમ્પ્લીટ થઈ ગયા. હવે હું સમજુ કે હવે કમાતો થઈ જાય. પછી મેં તો સમજ્યો કે જે વોચ ટાઈમ આવે છે ને ઉપર, જે તમે જોજો કોઈ યુટ્યુબ તમે ચલાવતા હોય તો, કોઈ યુટ્યુબર હોય તો ઉપર જે જોવાની સંખ્યા, જોવાના કલાક લખેલા આવે છે, ત્યાં હું જોઉં, હું તો એક કલાક જોઉં, મને તો ખબર જ નહોતી કે યાર વોચ ટાઈમ એ તો અલગ બીજો આવે છે. તો મેં કહા વોચ ટાઈમ બી થઈ જશે યાર. પછી ધીરે ધીરે એવું થયું કે યાર મારે યુટ્યુબમાં થોડી પ્રોબ્લેમ આવી. યુટ્યુબમાં પ્રોબ્લેમ આવી એટલે કોપીરાઇટ આવી ગયો, કોપીરાઇટ સ્ટ્રાઇક આવ્યું. તો મેં એક મોટા યુટ્યુબરને મળવા ગયો હું, રમેશભાઈ કરીને, એમને મળવા ગયો તો એમને મને કીધું કે નરેશભાઈ આને વોચ ટાઈમ ના ગણાય, વાયટી સ્ટુડિયોમાં જે આવે છે ને નીચે બે લીટીઓ, એ ત્યાં વોચ ટાઈમ કેટલો થયો એ જોવાનો એમ. પછી મને સલાહ સૂચન મળ્યું કે શોર્ટ વિડીયોનો વોચ ટાઈમ બી નહીં ગણાય, વોચ ટાઈમ માત્ર ને માત્ર લોંગ વિડીયોનો વોચ ટાઈમ ગણતરી વાગે. એ બધી ઘણી બધી માહિતી મળી મને, ત્યાંથી માહિતી મળી મને, એટલે મને પછી આઈડિયા આવી ગયું કે હાલું આ રીતે આ કરવાથી આ થાય છે. પછી ધીરે ધીરે મેં એ બાબતમાં મહેનત કરતો ગયો, લાઈવ લાઈવ કર્યું, લોંગ વીડિયો અપલોડ કરવાનું, એ અપલોડ કરતા તો હું શીખી જ ગયો હતો. પછી મેં કીધું યાર ઘણી બધી મહેનત કરી, કોશિશ કરી કે સક્સેસ થવું જ છે એમ, મારે આ ફિલ્ડમાં જવું જ છે. ઘણા લોકોએ મને નેગેટિવ વાતો કરી, અમુક સિંગરો છે આપણા ફ્રેન્ડ, એ લોકોએ પણ નેગેટિવ વાતો કરી, નરેશભાઈ મને પાંચ વર્ષ થઈ ગયા પણ મારી ચેનલ મોનેટાઈઝ નથી થઈ. બીજા એ ત્રણ ચાર ભાઈબંધો એવા છે, એ લોકોએ ઘણી બધી નેગેટિવ ચર્ચાઓ કરી કે યાર આ વ્યક્તિ આટલા ટાઈમથી થાય તો પણ સક્સેસ થયા નથી. છતાં પણ મેં નક્કી જ કર્યું કે મારે સો ટકા આ ફિલ્ડમાં સક્સેસ થવું છે ને થવું છે ને થવું જ છે, અને લગાતાર હું કાર્ય કરતો રહ્યો. ત્યારે તમારી સમક્ષ છે દોસ્તો, ટાઈમ લાગ્યો પણ આપણે સક્સેસ પણ થયા. અને હવે તો આપણને ખબર છે કે સક્સેસ જો તમે દિલથી કંઈ કાર્ય કરવા જાઓ તો સક્સેસ, સફળતા તો મળવાની જ છે દોસ્તો. એટલે જે પણ યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ કે સોશિયલ મીડિયાના કોઈ પણ પ્લેટફોર્મ પર કામ કરવા માંગતા હોય એ દરેક મિત્રોને વ્યવસ્થિત સમજી લેવું અને લગાતાર કાર્ય કરતા રહો, સો સો ટકા સફળતા મળશે દોસ્તો. અને સાથે સાથે હું તમને એમ પણ કહું છું કે જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ આવશે, તમને તકલીફો આવશે જ, પણ તકલીફો લઈને જો આપણે કાર્ય કરશું, કરવું પડશે અને લગાતાર કાર્ય કરવું પડશે, ત્યારે જ આ સોશિયલ મીડિયામાં સફળ થવાશે અને ચોક્કસ સફળ થશો. પણ આપણે કોઈક બીજા લોકો એવા હોય કે જૂના કોઈ યુટ્યુબર હોય, જે યુટ્યુબમાં સક્સેસ હોય, ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં બધું જાણતા હોય, એ લોકોથી થોડી સલાહ પણ લેતું રહેવાનું, શીખતું રહેવાનું, નવું નવું કંઈક ને કંઈક નવું નવું શીખવા મળે છે. ગાઈડલાઇન્સ પણ જોવાની દોસ્તો, ગાઈડલાઇન્સ પણ જોવું જરૂર છે. ગાઈડલાઇન્સ પ્રમાણે તમારે કાર્ય કરવાનું છે તો ચોક્કસ ટાઈમ લાગશે. એવું નથી કે કંઈ પણ વસ્તુ તમને સફળતા આજે ને આજે મળી જાય કે બે મહિના મળી જાય, એવું નથી. આપણે સમજી લો કે અભ્યાસ કરવા જઈએ તો એકથી લઈને બાર સુધી, બાર પછી કોલેજ વોલેજ બધું ભણીએ છીએ. કોલેજ વોલેજ એમએ બીએડ આટલા વર્ષ ભણીએ પછી પણ એક્ઝામ માટેની તૈયારીઓ ઘણી બધી કરવી પડે છે. એ ઘણી બધી તૈયારીઓ કરી પછી હરીફાઈ, લોકો કેટલા લોકો સાથે કોમ્પિટિશન હોય છે, એટલા કોમ્પિટિશન, એટલી હરીફાઈઓ કરીને પછી આપણે નોકરી મેળવતા હોય છે. તો એ આપણા એટલ સમજી લો કે પંદર વર્ષ સત્તર વર્ષનો અભ્યાસ કરીને આપણે નોકરી મેળવતા હોય છે, ત્યારે આપણે એ પણ ગુલામી કરીને નોકરી કરતા હોય છે. નોકરી કરે એ પણ ગુલામી કરીને કરતા હોય. તો દોસ્તો, આમાં તમારે મહેનત થશે, છ મહિના બી થશે, ત્રણ મહિનામાં કોઈ સક્સેસ થવાવાળા ત્રણ મહિના થઈ જાય, એક મહિનામાં બી થઈ જાય છે દોસ્તો, એવું નથી. એક મહિનામાં બી થવાવાળા આપણે જોયા, પંદર દિવસમાં થવાવાળા જોયા, ત્રણ મહિનામાં, છ મહિનામાં ને બાર મહિના પણ થશે. પણ જો થશે ચોક્કસ, પણ તમારામાં વિશ્વાસ તમને હોવો જોઈએ, કામ છોડવું ના જોઈએ, લગાતાર કાર્ય કરવું જોઈએ દોસ્તો, તો તમે સફળતા સો ટકા મેળવી શકશો. એટલે જો સોશિયલ મીડિયામાં સક્સેસ થવા માંગતા હોય, થોડી ધીરજ રાખો અને લગાતાર કાર્ય કરતા રહો તો સફળતા ચોક્કસ મળશે. સફળતા મળ્યા પછી તમને ખૂબ જ મજા આવશે. કોઈ પણ કાર્ય કરશો દોસ્તો તો સૌપ્રથમ તો તમને કઠિન પડશે. પહેલાં તો કોઈ પણ કાર્ય તમને તકલીફ પડશે જ, પણ એના પછી જો તમે સક્સેસ થઈ ગયા ને એના પછી બધા જ કાર્યો આસાન છે. અને મેઇન વસ્તુ, તમને જેટલો ટાઈમ તમને લેટ મોડી સફળતા મળશે ને એટલો મજા આવશે. કેમ? એનું કારણ શું દોસ્તો? એનું કારણ એ છે કે તમે જેટલો ટાઈમ શીખવામાં લેશો ને કે તમને સફળતા નહીં મળશે ને તો વધુ ને વધુ કંઈક કરવાનો તમે પ્રયત્ન કરશો. તો તમને બોલવા બાબતની વાત હોય, ગાઈડલાઇન્સની વાત હોય, બીજા કંઈક નિયમો હોય, યા કઈ રીતે સારું કાર્ય કરવું, કઈ રીતે આ કરવું, કઈ રીતે વોચ ટાઈમ, પણ બધા અનુભવો લગભગ તમને તમારા દિમાગમાં બધા અનુભવો થઈ જશે. તમને અનુભવ અનુભવ એ જ આ દુનિયાની સૌથી શ્રેષ્ઠ વસ્તુ છે દોસ્તો. એટલે અનુભવ પછી આ અનુભવ કરે તમને લાઈફ ટાઈમ કામ લાગશે. તમે બીજા લોકોને પણ સમજાવી શકશો, બીજા લોકોને પણ સલાહ સૂચન આપી શકશો. અને સૌ પ્રથમ તો નેગેટિવ, બસ નેગેટિવ વસ્તુ આપણા દિમાગમાંથી કાઢી દેવાની છે, તો તમે સોશિયલ મીડિયામાં સફળ થઈ જશો. અને સૌ પ્રથમ એક સાથે ઘણા લોકો એવું કરે છે કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબ દરેક જગ્યાએ.
એક સાથે કામ કરે છે. પણ હું દરેક લોકોને એવું કહેવા માંગુ છું, તમે બધી જગ્યાએ એક સાથે કામ સ્ટાર્ટ નથી કરો, કોઈ એક દિશામાં સક્સેસ થઈ જાઓ. તમે સક્સેસ એક દિશામાં થઈ ગયા, તમારી અર્નિંગ ચાલુ થઈ ગઈ, પછી તમે બધી જગ્યાએ કામ કરશો તો કોઈ વાંધો નથી દોસ્તો. તો દોસ્તો, તમે યુટ્યુબ બાબતમાં કંઈક જાણવા માંગતા હોય તો હું જેટલું પણ જાણું છું એ તમારી સુધી પહોંચાડી દઈશ. તો ચોક્કસથી મને કમેન્ટ કરજો અને જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ પણ કરી દેજો દોસ્તો. બાય બાય, ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.